નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી પંથકમાં જે સાર્વત્રિક જે વરસાદ પડી રહ્યો છે તેમજ બાયડના નીચાણવાળા જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે લાખેશ્વરી વિસ્તારમાં. એટલી હદે આ વરસાદે જે તરાજી સર્જી છે, એમાં આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે લાખેશ્વરી વિસ્તારના છે. અહીંયા આપ જોઈ શકો છો કે આખું લાખેશ્વરી વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. અહીંના જે લોકો છે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે આ જે લાખેશ્વરી વિસ્તાર છે તલાવડી વિસ્તાર છે. ક્યાંક ને કંઈ ક્યાંક અહીંયા જે સ્થાનિક જે તંત્ર છે, તંત્ર દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે અને અહીંના જે લાખેશ્વરી વિસ્તારમાં લોકોને સ્થળાંતર થવા માટે મજબૂર બનવું પડ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે લાખેશ્વરી વિસ્તારના છે. લાખેશ્વરી વિસ્તારમાં જે ઘર ઘરો છે, એ ઘરોમાં પણ પાણી ફરી વળ્યું છે. આપને અહીંયા જે દ્રશ્યો પડકાર અરવલ્લી ન્યૂઝના કેમેરામાં જે બતાવવામાં આવી રહ્યા છે એ લાખેશ્વરી વિસ્તારના છે. અહીંયા ક્યાંક ને ક્યાંક દરેકના ઘરોમાં પાણી ફરી વળ્યું છે અને રાત્રિના સમયે, ગત રાત્રિના સમયે લોકો સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે. અને અહીંયા જે બાયડમાં જે નીચાણવાળી સોસાયટીઓ છે, લાખેશ્વરી વિસ્તાર છે, આંબેડકર ચોક છે, આ દરેક જે લોકો છે એ લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યું છે. અહીંયા બાયડ બજારમાં જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં રહેવા માટે મજબૂર બનવું પડ્યું છે. અહીંયા જે સ્થાનિક તંત્ર છે, તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક થોડી ઘણી કામગીરી પણ કરવામાં આવી રહી છે. આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે લાખેશ્વરી વિસ્તારના છે. અહીંયા આપ જોઈ શકો છો કે દરેકના ઘરોમાં પાણી ફરી વળ્યું છે. અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોને ક્યાંક ને ક્યાંક મજબૂરીથી સ્થાનિક તંત્રની થોડી ઘણી પણ અહીંયા પ્રોસેસની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ આ લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાના ઘરોમાં પાણી ફરી વળ્યું છે એ માટે સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે. આપને લાખેશ્વરી વિસ્તારના જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, આપ જોઈ શકો છો કે અહીંયા પાણી ઘરોમાં પણ પ્રવેશ્યું છે, દુકાનોમાં પણ પ્રવેશ્યું છે. અહીંયા જે સીધો જે રસ્તો છે ગામમાં જવા માટેનો, દરેકે દરેક જગ્યાએ પાણી ફરી વળ્યું છે અને વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અને અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખેશ્વરી વિસ્તારના જે ઘરો છે એ ઘરોમાં પાણી પ્રવેશ્યું છે. સ્થાનિક તંત્ર દ્વારા પણ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. આપ અત્યારે હાલ ઉપસ્થિત છે લાખેશ્વરી વિસ્તારમાં, યુવાનો પણ ઉપસ્થિત છે, આગેવાનો પણ ઉપસ્થિત છે. આપણે એમની સાથે ચર્ચા કરીશું કે આપણી સાથે રાજુભાઈ છે અને અમે આપણી સાથે જોડાયા છે લાખેશ્વરી વિસ્તારમાંથી. લાખેશ્વરી વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાયું છે, તો શું કહેવા માંગો છો આ બાબતે આપ?
વારંવાર પાણીનો યોગ્ય નિકાલ ના હોવાથી સીધું પાણી લાખેશ્વરીમાં આવે છે, જે ગરનાળામાં પાણી નિકાલ થતો નથી. ઓબેક્ટર ચોકથી જે ગરનાળું આવે છે એમાં પાણીનો યોગ્ય નિકાલ થતો ના હોવાથી નદીનું પાણી સીધું લાખેરીમાં આવીને વારંવાર રહીશોને નુકસાન થાય છે, સ્થાનિક લોકોને.
તો અહીંયા આપના જે કોર્પોરેટર છે, કોર્પોરેટર સાથે વાત કરીશું કે આ નગરપાલિકા દ્વારા વારંવાર વરાસી નદીનો જે આ પ્રોબ્લેમ છે, વરાસી નદીનો છે, તો વરાસી નદીની અંદર જે કાદવ કીચડથી પેક થઈ છે, અનેક રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી નથી અને એના કારણે જે લાખેશ્વરી તલાવડી જે વિસ્તાર છે પાણી ભરાય છે, તો આ બાબતે શું કહેવા માંગો છો આપ?
આ દર સાલની જેમ આ સાલ પણ એ જ પરિસ્થિતિ છે. તંત્રને દર સાલ રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ, અહીંયા પાણી આ કારણે આવે છે, છતાં કંઈ ધ્યાન દેવામાં આવતું નથી. પાણી આવ્યા પછી બધું નિકાલ કરવા નીકળે છે, પણ એનો કોઈ મતલબ રહેતો નથી અને લાખેરીની પરિસ્થિતિ દર સાલ આ જ રહે છે. દરેકના સ્થાનિકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને સ્થાનિકોને સ્થળાંતર કરવાની તકલીફ પડે છે.
ગત રાત્રે જે અહીં લાખેશ્વરી વિસ્તારના જે લોકો સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે, તો એ લોકો માટે રહેવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા?
હાલ તંત્ર દ્વારા તો કોઈ કરવામાં આવી નથી, પણ અમે અમારી રીતના એમને સહી સલામત જગ્યાએ પહોંચાડી દીધા છે અને હવે એમના માટે જમવાની વ્યવસ્થા કરવાની પ્રોસેસ કરી રહ્યા છે.
ખરેખર એક આશ્ચર્યજનક બાબત છે કે નગરપાલિકા થ્રુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી, પરંતુ નગરપાલિકા દ્વારા જે ચૂંટાયેલા જે કોર્પોરેટર છે એ કોર્પોરેટરો દ્વારા ખરેખર એક સામાજિક પ્રવૃત્તિ, એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે લાખેશ્વર વિસ્તાર આખો પાણીના ઘેરાવામાં આવી ગયો છે, દુકાનથી લઈને ઘરોમાં પણ પાણી પ્રવેશ્યું છે. ખૂબ જ ભયાનક પરિસ્થિતિ આવી છે, જળબંબાકારની સ્થિતિ આવી છે. હવામાન નિષ્ણાંત આગેવાનો દ્વારા જે રેડ એલર્ટની અંદર જે અરવલ્લી જિલ્લાનો જે સમાવેશ થયો છે, ખૂબ જ ભયજનક બાબત સર્જાઈ છે. અહીંયા જે ઘરોમાં પાણી પ્રવેશ્યું છે, લોકો સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે. Padkar Arvalli ન્યૂઝ, હરેશ સોલંકી, બાયડ.